અરે છોકરા, કોઈ ખાવા બાવા રોટલો બોટલો તો નહીં?
બોલો. અત્યારે છે ને રોટલા હોય, કોમ બોમ કરવું ને કશું.
અલ્યા પણ ખાવા તો હાલે.
આખું શાનું ખાવાનું? આખો દાડો રાવણા કરવાનું, ગમે ત્યાં કરવાનું. અત્યારે ટાઈમ થાય એટલે રોટલો માગવાનો,
અલ્યા પણ શું કરું તો મારે તો હવે ઘંટો છે, હવે મારે શું થાય કે કેમ ના થાય?
એ બધું થાય. રાવણામાં બેસતા ફાવે, ગમે ત્યાં કરતા ફાવે, કોમ કરતા નહીં ફાવતું.
અલ્યા એ તો મોનો કોક હાથે ને કોઈ બાપો ના હાથે.
અત્યારે રોટલો બોટલો નહીં, હું એકલો આખો દાડો કોમ કરી કરીને થાચી રહું છું કે કશું રોટલો બોટલો નહીં કે તમારાથી અમુક કંટાળે હોય, તમે ચોક જતા જ રહો ના હોય તો.
અલ્યા ભાઈ લાય, મને ભૂખ લાગી છે. રાવણામાં ખાલી સા એકલો પીને આવ્યો છું. અલ્યા જતો રહ્યો, તારે બધું ભાજી પડશે.
હું ભાજી પડશે એ તો અમે ભાજેલું જ છે ને.
હારો તારે મોઢું હું નહીં જોવું તાર. આ હેડ્યો
હાર જોતા કહેતા હું જવું ચાર જો તાણ.
હવે, તારે મોઢું મેં હેડ્યો. હવે હવે તો કર કર્યો, હવે તો હેડ્યો.
હવે હેડો ને કમળા, હેડો ને કમળા. કોમ કરવું નહીં ને અત્યારે કોક કીધું એટલે વિહેલ નાહી ગયા. હવે રાવણામ જહી ને કો તો ગોમેત્રે જહી, હમણાં આવશે વાજે પાછા.
હવે તો છોકરો ઘેર બોલે, બધું બધા બોલે, મારે ચો જવું હોય? હવે તો રાવણામાં જવાનું બંધ થઈ ગયું અને ખાવાય મેં ચાલતો નહીં. હવે શું કરવાનું મારે? હવે મારે નેરો પડીને મરી જવા દેજે, બીજું કોઈ. ઘરે છોકરા બોલે, બધા બોલે ને હવે મારે જીવન શું કરવું છે? હવે નેરો પડીને મરી જવું તાણ, મને પડવા દેજે મોય.
આ લખુભાના એ જ આવું છે ને, હારું કોઈ દેખાતો નહીં આટલામાં, કોઈ હોય તો પૂછો જ તે. પેલા કાકા બેઠા, લાવો ને પૂછવા દો. ઓ કાકા, ઓ
હા બોલો.
એ આપણે પેલા લખુભાનું ઘર કેટલા છે? આ લખુભાના એ જ આવું છે.
લખું બાના એ જવું છે,
વાહ,
પણ હું તો લખું તો ઓમ રહી છે.
તમે ત્યાં ચમ આવીને બેઠા છો?
મારે તો હવે છોકરા મને તો ગોઠતા નહીં ને મને તો બોલે છે રાવણ નહીં. હવે તો મારે તો મરી જવું છે, હવે તો મારે મરી જવું છે, હવે તો મરી જવું મારે.
એટલે બધા, એટલે ભલા આદમી ના મરાય, એટલે ભલા આદમી ના મરાય, એટલે ભલા આદમી ઉભા રહો, એટલે ભલા આદમી કેમ મારો પણ, એટલે ભલા આદમી ના મરાય.
અલ્યા મરી જવું મારે હવે. ના
હું ના આ છોકરો તમારે હાલ હમણાં બોલાવે છે, શું ના આવે?
હારું હડો, મારે મરી જવા દે ને.
શું લે? ના ના પુડા નહીં મારો.
અલ્યા મરી જવા દો, મરી જવા દો.
તમે હમણાં આવજો, તમે વાકણ પેલા બેહો, હોય પેલા શાંતિથી વાત કરો, વાકણ બેહો.
અલ્યા અલ્યા પણ શું કા
તમારો છોકરો તમને લેવા આવશે, બેહો હોય.
ચાલ આવશે?
આ બે કલાકમાં તમે તાર ના આવો ને, તમે તાર પછી તમે તાર જે થાય તમે તાર કરજો ભાઈ.
હા
તમે તાર મરો મરો, બેહો પેલા.
અલ્યા નહીં આવે, મારા છોકરો તો ખરાબ છે, ખરાબ છે, ખરાબ.
એટલે તમે બેહો, તમે પેલા બેહજો.
તમે મારા છોકરા અહીં નહીં ઓળખતા.
ના તમે પેલા બેહો. એ સોરે ખરાબ, તમારો છોકરો બે કલાકમાં લેવા આવશે. હું ભૂવો છું પૂડો યાર.
અલ્યા મને મરવા દે એવું છું.
ના એ તમારે બે હું લખવાની એ જઈને આવું છું, પછી તમે ત્યાં બે કલાકમાં પાછો આવો.
હા
તમે તાર પછી ના એટલે કે તમારો છોકરો ના આવે તો તમે તાર મરી જાજો ભાઈ.
હા નક્કી ને?
નક્કી નક્કી, તમે તાર બે કલાકમાં પાછો આવું.
હારું તો હારું તો હાડો, બેઠો હાડો.
હા, તમે બે આજે પણ કોઈ કરતા નહીં એટલે પાછા.
હા ના હારું
હા, બે કલાકમાં તમારો છોકરો લેવા આવશે તમને.
હારું હાડો.
હા, હારું હેડો, હું જઉં તાણ. શું કીધું?
હાર જો, હારું.
જો તો આવજો. હું આવું છું પાછો.
મારો છોકરો હવે બોલ બોલ કરતા મરી જવાનું. ભૂવો તો કઈ ગયો છે બરોબર. હવે હવે બે કલાકમાં આવે તેને પછી નહેરમાં પડીને નકર મરી જવું બધાને. વાટ જોવું બે કલાક. હારું હડો, બે વાગે તાર.
ના બે કલાક થવાયા ને હજુ સુધી આવે નહીં. મારે ગોતવા જવું પડશે. સારું રીહમાં તો બોલી નાખ્યું છે, પણ તોય જેવો તેવો તો બાપ છે ને. સર મને ગોતવા તો જવા દે. કાકા હેડો કહો ઘેર, હું તો ચારનો ગોતું, તમે હવારનો ગોતું હું.
હા, મારા ઘેર બેર નહીં આવવાનું
હેડો તો હવે એવું તો બોલનો કાળમાં બોલી ગયો તો હું તો.
કાળમાં, પણ મારો આવો તમારો મોણા ટેણો નહીં ખમમાં. મારે હવે મરી જ જવું છે હવે
હેડો તો બાપ બેટા ને એવો તો ઝઘડો રહેવાનો, પણ
રહેવાના. પણ તમે બોલતો થોડા જુદરા. મારે તો એસી વર્ષથી હવે મારથી શું થાય હવે?
પણ હું એકલો જેટલું કામ કરું, કામ
હવે મારે મરી જાવ, તમારા મોઢા મારે જોવો જ નહીં.
કોમ કરી કરીને કંટાળો ને એક કરો તમે થોડું કામ ના કરો પછી મને રિહત થડે શું કરવાનું?
કંટાળો પણ નહીં મારે આબુ, નહીં આબુ, ના મારે નહીં આબુ, ના પણ મારે આબુ જ નહીં, મારે મરી જવું છે, મારે મરી જવા દે લ્યા.
ના ના હેડો હવે, હેડો હેડો. ના ના હેડો. અલ્યા નહીં મારું હેડો લે હેડો હવે નહીં બોલું હેડો તમને ઘેર
હવે બોલતો બોલતો નહીં તને કીધું પાછું.
હવે નહીં બોલું હેડો હવે.
હોર તો આવો ને નહીં આવું.
સારું હેડો ઘરે હારો સા મેલા પછી રોટલા.
હાડો, ત્રણ દાડા તો મને કાઢે થયા છે.
હેડો હેડો પેલા સા મેલા પછી હારો રોટલા કરવા પછી હેડો.
હાડો તાર.